નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ આજના તાજા જીરુના બજાર ભાવ. એ પહેલાં મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત જે મિત્રો ચેનલમાં નવા હોય એ ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી દરરોજે દરરોજના જીરુના તાજા બજાર ભાવ તમને મળતા રહે. અને ખાસ મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, હવે સમય ન લેતા હાલ શું ચાલી રહ્યા છે જીરુના ભાવ. રાજકોટ ત્રણ હજાર છસો પચીસથી ચાર હજાર પચાસ, જેતપુર ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર છસો પચાસ, બોટાદ ત્રણ હજાર પાંચસો પચાસથી ચાર હજાર એકસો સાઠ, વાંકાનેર ત્રણ હજાર ચારસોથી ચાર હજાર એકસો સાઠ, અમરેલી બે હજાર સાતસો પચાસથી ત્રણ હજાર નવસો પચાસ, જસદણ ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર પચાસ, કાલાવડ ત્રણ હજાર સાતસોથી ત્રણ હજાર નવસો પિસ્તાલીસ, જામજોધપુર ત્રણ હજાર ચારસો પચાસથી ચાર હજાર એકાવન રૂપિયા, જામનગર ત્રણ હજાર બસોથી ચાર હજાર પાંચ રૂપિયા, મહુવા ત્રણ હજાર પાંચસો ને સિત્તેરથી ચાર હજાર બસો ને પંદર, જૂનાગઢ ત્રણ હજારથી ચાર હજાર, સાવરકુંડલા ત્રણ હજાર પાંચસો પચીસથી ચાર હજાર ત્રણસો ને છાસઠ, મોરબી ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર, બાબરા ત્રણ હજાર છસો ત્રીસથી ચાર હજાર સિત્તેર, ધોરાજી ત્રણ હજાર આઠસો એકતાલીસથી ચાર હજાર છપ્પન, પોરબંદર ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર નવસો, ભાવનગર સત્તરસો પચાસથી ત્રણ હજાર નવસો ને સાઠ, દશાડા પાટડી ત્રણ હજાર છસો સાઠથી ચાર હજાર એકસો ને દસ, ધ્રોલ ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર આઠસો પચાસ, ભચાઉ ત્રણ હજાર સાતસોથી ચાર હજાર, હળવદ ત્રણ હજાર સાતસો એકથી ચાર હજાર એકસો અઠ્ઠાવન, હારીજ ત્રણ હજાર પાંચસો પચાસથી ચાર હજાર બસો સિત્તેર, પાટણ ત્રણ હજાર એકસો પચાસથી ચાર હજાર એકસો બે, ધાનેરા ત્રણ હજાર ચારસો નેવુંથી ત્રણ હજાર ચારસો ને એકાણું, હારીજ ત્રણ હજાર પાંચસો પચાસથી ચાર હજાર બસો સિત્તેર, પાટણ ત્રણ હજાર એકસો પચાસથી ચાર હજાર એકસો બે, ધાનેરા ત્રણ હજાર ચારસો નેવુંથી ત્રણ હજાર ચારસો ને એકાણું, થરા ત્રણ હજાર સાતસો એકથી ચાર હજાર બસો એક, રાધનપુર ત્રણ હજાર ત્રણસો દસથી ચાર હજાર પાંચસો ને નેવું, દિયોદર ત્રણ હજાર પાંચસો પાંત્રીસથી ચાર હજાર એકસો ને એકાવન, ભાભર બે હજાર આઠસો પચાસથી ત્રણ હજાર નવસો ને ઓગણચાલીસ, બેચરાજી ત્રણ હજાર એકસો એકોતેરથી ત્રણ હજાર બસો અગિયાર, વિરમગામ ત્રણ હજારથી ચાર હજાર, સમી ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર નવસો, વારાહી ત્રણ હજાર છસોથી ચાર હજાર ત્રણસો ને બે. તો ખેડૂત મિત્રો, આ હતા આજના જીરુના ભાવ. વધારો માર્કેટમાં જોવા મળી રહ્યો છે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો મિત્રો, વિડીયોને ખાસ લાઇક કરી દેજો. ઉપરાંત જે પણ મિત્રો ચેનલમાં નવા છે સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી દરરોજે દરરોજના વિડીયો મળતા રહે. અસ્તુ, જય હિન્દ.